અમુક જૂના બાંધકામ જોઈને આપણને એમ લાગે કે આવો ખર્ચો કરવાની શું જરૂર હતી, પણ જે તે સમયે તે ખૂબ જરૂરી હશે, તેથી જ તે સમયના રાજા મહારાજા કે ગ્રામજનોએ તેની સ્થાપના કે બાંધકામ કરાવેલ હશે. આજે એવી જ એક પૌરાણિક જગ્યા એટલે કે માત્રી વાવ, કે જેને રાજબાઈ કે રાતબા વાવ તરીકે લોકો ઓળખે છે, તેની વાત કરીશું, તેની મુલાકાત લઈશું. જે વઢવાણ તાલુકાના રામપરા, રામપુરા કે રામપરા તરીકે ઓળખાતા ગામમાં આજથી પાંચસો બેતાલીસ વર્ષ પહેલાં બાંધવામાં આવી હતી. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. જો તમે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવેથી આવો છો તો ફુલગામ મઢાદ ઓવરબ્રિજ આવે છે, ત્યાંથી રામપરા સાડા આઠ કિલોમીટર અને સુરેન્દ્રનગરથી આવો છો તો વીસ કિલોમીટર દૂર આવેલું છે. આ વાવનું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં પણ મેં આપેલ છે. રામપરાથી ત્રણ કિલોમીટર નડિયા ગામ તરફના રસ્તે જતા રામપરા, નડિયા અને નવાણિયા ગામની સીમમાં આ વાવ આવેલી છે. અહીં આવો એટલે તમને આ સુંદર ગેટ દેખાય. અહીંથી પ્રવેશ કરતા જ આપણને આવું દ્રશ્ય દેખાય. ઈસવીસન ચૌદસો બ્યાસી એટલે કે આજથી પાંચસો બેતાલીસ વર્ષ પહેલા બંધેલી છે અને આ રક્ષિત સ્મારક છે તે દર્શાવતું પુરાતત્વ વિભાગનું બોર્ડ. વાવમાં પ્રવેશો ત્યાં જ આ સુંદર કલાત્મક વાંસમાંથી બનાવેલ મંડપ તમને દેખાય. આ મંડપ નીચે યજ્ઞ કરવાનો હોય કે માતાજીનો માંડો હોય કે બહાર ગામથી આવતા લોકોને વનભોજન કરવું હોય તે માટેની સરસ સુવિધા ઊભી કરવામાં આવી છે. હવે વાવમાં જઈએ. ચાકડા, ચંદ્રવા, શાખ ટોડલિયા, તોરણ વગેરેથી ભાતીગળ રીતે શણગારવામાં આવેલ પ્રવેશદ્વારથી પ્રવેશ કરીએ એટલે આપણને મુખ મંડપમાં એટલે કે પ્રથમ શિખરની નીચે ડાબી બાજુના ગોખમાં માત્રીમાં બિરાજમાન છે તેમના દર્શન થાય. આ ગોખને પણ સુંદર રીતે સજાવવામાં આવ્યો છે. જ્યારે જમણી બાજુના ગોખમાં ચામુંડમાના બેસણા છે.
આ શેષશાહી ભગવાન વિષ્ણુની ખૂબ જ જૂની પ્રતિમા. મૂળી સ્ટેટના વિજયરાજસિંહ પરમાર દ્વારા તેમના રાણી રાતબાઈની યાદમાં આ વાવ બંધાયા હોવાનું માનવામાં આવે છે. અહીં લોકો દૂર દૂરથી માનતા લઈને આવે છે અને માતાજીને પેંડા, શ્રીફળ કે તાવો કરીને પોતાની માનતા પૂર્ણ કરે છે. આ ભક્તો માતાજીનો તાવો કરી રહ્યા છે. હવે આપણે વાવમાં ઉતરી રહ્યા છીએ. હાલમાં ઉનાળો ચાલતો હોવાથી પાણી વાવના તળિયે જ દેખાય છે, નહીંતર અહીં ઉપર સુધી ભરેલું હોય છે. શક્ય એટલે નીચે જઈને તમને કૂવામાં રહેલું પાણી દેખાડવાનો પ્રયત્ન કરીશ. અત્યારે બપોરનો એક વાગ્યો છે, ખરો બપોર છે, છતાં તમને અહીં નીચે અંધારું લાગશે. પાણી તળિયે હોય તો પણ લોકો ભરી શકે તે માટે છેક સુધી પગથિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કૂવાનું દ્રશ્ય. કોઈ પણ ઓટે માર્ગું વાવમાં પગથિયેથી પાણી પી શકે કે જો દોરડાની વ્યવસ્થા સાથે હોય તો ઉપરથી પણ પાણી ભરી શકે તેવી વ્યવસ્થા સામાન્ય રીતે દરેક વાવમાં જોવા મળતી હોય છે. અહીં પણ તેવી વ્યવસ્થા રહેલી છે. હવે આપણે પાછા ઉપર જઈએ. સાડા પાંચસો વર્ષ થયા હોવા છતાં હજુ પણ બાંધકામ અડીખમ દેખાઈ રહ્યું છે, કારણ કે આ વાવના બાંધકામમાં સિમેન્ટ, ચૂનો કે લોખંડનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. પથ્થરને એકબીજા સાથે લોક સિસ્ટમથી ફિટ કરવામાં આવેલ છે. ખૂબ જ સુંદર કલાત્મક કોતરણી દ્વારા બનાવવામાં આવેલ આ નંદા પ્રકારની વાવ છે. નંદા પ્રકાર એટલે વાવમાં ઉતરવા માટે એક બાજુથી જ પગથિયા બનાવવામાં આવ્યા હોય. હવે આ વાવનું શિલ્પ સ્થાપત્ય જોઈ લો. યાદ રહે, આ બાંધકામ સાડા પાંચસો વર્ષ પહેલાંનું છે.
આને મુખ મંડપ કહેવાય. મિત્રો, હવે આપણે વાવની બહારની સાઈડથી બાંધકામ જોઈ રહ્યા છીએ. વાવના છ શિખરો, તેનું શિલ્પ સ્થાપત્ય જુઓ. આ શિખર ભૂકંપમાં ખંડિત થઈ ગયું તેવું લાગી રહ્યું છે. અને આ કૂવો જ્યાં તળમાંથી પાણી આવે અને વાવમાં સંગ્રહિત થતું હોય છે. મિત્રો, આ વાવમાં ઉતરવાનો શોર્ટકટ પણ બનાવવામાં આવ્યો છે. થોડા પગથિયા ઉતરો એટલે આવું દ્રશ્ય દેખાય. સામે દેખાય ત્યાંથી આપણે વાવમાં આવ્યા હતા, જે આપણે પહેલા જોયું. અહીં બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પાછળ કૂવો રહેલો છે. પગથિયાથી આવો છો તો નીચે પાણી સુધી જઈ શકાય, જે આપણે પહેલા જોયું. બીજી બાજુ પણ દસેક પગથિયા છે જ્યાંથી વાવમાં ઉપર જઈ શકાય. આ વાવનું ઉપરનું સંપૂર્ણ દ્રશ્ય. મિત્રો, ગુજરાત વિશે જાણી અજાણી વાતોના આવા વિડીયો તમને જોવા ગમતા હોય તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. કૂવાની બાજુમાં એક છતરડી આવેલ છે, જેની નીચે શ્રીજી મહારાજના ચરણારવિંદની સ્થાપના કરવામાં આવી છે.
અને તેની નીચે લખવામાં આવેલ છે કે સંવત અઢારસો બાસઠમાં અહીં શ્રીજી મહારાજ સંતો સહિત પધારેલ અને આ વાવમાં સ્નાન કરીને સભા કરેલી અને તેમણે કહ્યું કે આ સ્થાનમાં શ્રી કૃષ્ણ ભગવાન સ્વધામ પધાર્યા પછી સાત હજાર ગોપીઓ અહીં સમાઈ ગઈ છે તેવું અહીં લખેલું છે, પણ ઉપર લાલ કલર પણ કરી દેવામાં આવ્યો છે. વાહ, ખૂબ જ સુંદર દ્રશ્ય. મિત્રો, તમે અહીં તમારા કુટુંબ સાથે આવી વનભોજન કરી બે પાંચ કલાક કુદરતના ખોળે વિતાવવાનો આનંદ માણી તમારી ભાગદોડ ભરી જિંદગીનો થોડોક થાક પણ ઉતારી શકો છો. ઊંચા ઊંચા લીલાછમ વૃક્ષો નીચે બેસવાનો આનંદ માણવા એકવાર જરૂરથી આ વાવની મુલાકાતે આવશો. આશા રાખું છું કે આપને આ વિડીયો દ્વારા આપવામાં આવેલી માહિતી ગમી હશે.
તો આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઇક કરશો, શેર કરશો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાઈ દેશો, જેથી આપને આવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.